નમસ્કાર, વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. વેધર અપડેટમાં આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ વરસી રહ્યો છે, ક્યાં રેડ એલર્ટ આજના દિવસમાં આપવામાં આવ્યું છે અને અત્યાર સુધી કેટલા તાલુકામાં વરસાદ છે એ વરસી ચૂક્યો છે. આ તમામ માહિતી આપણે વિંડીના માધ્યમથી પણ જાણવાનો પ્રયત્ન કરીશું અને weather expert paresh goswamiની પણ પ્રતિક્રિયા છે, નિવેદન છે એ પણ સાંભળીશું. પરંતુ સૌથી પહેલાં જે અપડેટ્સ છે એ આપને જણાવવા માંગીશ કે એકસો એકાવન તાલુકામાં વરસાદ અત્યાર સુધી વરસી ચૂક્યો છે. આ સાથે જ કલ્યાણપુરમાં અગિયાર, માણાવદરમાં દસ ઇંચથી વધારે વરસાદ ખાબકી ગયો છે અને જનજીવન પણ ત્યાં પ્રભાવિત થઈ રહ્યું છે. ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેને લઈને લોકોને હાલાકી ભોગવવાનો સામનો પણ કરવો પડી રહ્યો છે. આ સાથે જ એનડીઆરએફની ટીમ છે એ પણ તૈનાત કરી દેવામાં આવી છે. ત્યાં કુલ ત્રીસ તાલુકામાં ચાર ઇંચથી પણ વધુ વરસાદ છે અત્યાર સુધી વરસી ચૂક્યો છે. આ સાથે જ દ્વારકા, જુનાગઢ, પોરબંદર, સુરતમાં પણ ભારે વરસાદ થઈ ગયો છે, જેના કારણે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. રેડ એલર્ટની હવે આપણે વાત કરી લઈએ તો રેડ એલર્ટ સૌરાષ્ટ્રમાં પણ આપવામાં આવ્યું છે અને આ સાથે જ આગાહી કરવામાં આવી છે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી શકે છે, જેની અસર છે અમદાવાદમાં તો જોવા મળી જ રહી છે. આ સાથે જ અનેક વિસ્તારો છે ઉત્તર ગુજરાતમાં પણ તેની અસર છે એ અમુક અમુક જગ્યાઓ પર જોવા મળી રહી છે. તો હવે આપણે વરસાદની પણ વાત કરી લઈએ તો અપર એર સાયક્લોનિક સિસ્ટમ છે એ સક્રિય થઈ છે, જેના કારણે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. અને આની સાથે સાથે આપ આઈ પણ જોઈ શકો છો આ મેપના માધ્યમથી, વિંડીના માધ્યમથી, કે આઈ જે છે એ ધીમે ધીમે આગળ વધી રહી છે, જેના કારણે વરસાદની અસર છે ખાસ જોવા મળી રહી છે અને સૌરાષ્ટ્રમાં તેની અસર જોવા મળી રહી છે, મધ્ય ગુજરાતમાં પણ અને આની સાથે સાથે દક્ષિણમાં પણ બારે મેઘખાંગા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે મોટા ભાગે ગુજરાતના અડધા ભાગોમાં વરસાદ છે તેના તેની આવવાની શરૂઆત થઈ ચૂકી છે, તેનું આગમન છે એ થઈ ચૂક્યું છે અને ખેડૂતોમાં પણ હાલ ખુશીનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. હવામાને સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, જેને લઈને દક્ષિણથી લઈને સૌરાષ્ટ્ર સુધી, મધ્યથી લઈને ઉત્તર ગુજરાત સુધી તમામ જગ્યાઓ પર વરસાદ છે તેની શરૂઆત છે પડવાની એ પણ થઈ ચૂકી છે. અને આપ જોઈ શકો છો કે આ દરિયાઈ પટ્ટાઓ પર પણ તેની અસર છે એ વધારે જોવા મળી રહી છે.
હાલ ગુજરાતમાં સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને બોટાદ સિવાયના તમામ જિલ્લાઓમાં બાવીસ જુલાઈ સુધીમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થઈ ગયો છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની ઘટ છે અને આ ઉપરાંત મધ્ય અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ તેની અસર છે એ જોવા મળી રહી છે. રાજ્યમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ ચાલી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ પણ છે. આ સાથે જ હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી સાર્વત્રિક વરસાદની શક્યતા છે અને વરસાદનું પ્રમાણ છે એ પણ વધશે. ત્યારે છવ્વીસ જુલાઈ સુધી કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થવાની શક્યતા હાલ નહિવત કહેવામાં આવી રહી છે, પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે આ મહિનાના અંત સુધીમાં ગુજરાતમાં સતત વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની શક્યતા છે. પહેલી જૂનથી લઈને બાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં સરેરાશ કરતાં પાંચ ટકા વધારે વરસાદ થયો છે. આ ઉપરાંત ભારે વરસાદના કારણે રાજ્યમાં કુલ એકત્રીસ ડેમો છે સંપૂર્ણપણે ભરાઈ ગયા છે, તેને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે અને સૌરાષ્ટ્રના કુલ એકસો એકતાળીસ ડેમોમાં છેતાળીસ ટકા જેટલો પાણીનો જથ્થો છે આવી ગયો છે. આ ઉપરાંત સરદાર સરોવર ડેમ પંચાવન ટકા જેટલો ભરાઈ ગયો છે. તો સાર્વત્રિક વરસાદની સાથે સાથે આપ એ જણાવશો કે આપના ત્યાં વરસાદ કેવો છે, શું છે આપના ત્યાંની સ્થિતિ, અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જાણ કરજો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.